આજે બારમી ઓક્ટોબર બે હજાર પચીસ રવિવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો-મર્મ અને રહસ્ય. ટેક ન મેલે રે તે મરદ ખરા જગમાહી, ત્રિવિધ તાપે રે કેદી અંતર ડોલે નાહી, ટેક ન મેલે રે તે મરદ ખરા જગમાહી. શીઘ્ર કવિ બ્રહ્માનંદ સ્વામી આ પોતાના પદ દ્વારા આપણને સૌને આપણું ધ્યેય બતાવે છે, ભક્તપણાની વ્યાખ્યા બતાવે છે. આપણા ભક્તપણામાં, સાધનામાં, સેવામાં, ભક્તિમાં કંઈ પણ નાની મોટી ખામી હોય એ પણ બતાવે છે. બ્રહ્માનંદ સ્વામી બહુ સારી રીતે જાણે છે કે કપાળમાં તિલક ચાંદલો કરવો કે ગળામાં કંઠી પહેરવી એ કદાચ સહેલા હશે, પરંતુ સુખ દુઃખના પ્રસંગોની અંદર, માન અપમાન અને તિરસ્કારના પ્રસંગોની અંદર, સંપત્તિ અને વિપત્તિના પ્રસંગોની અંદર આધ્યાત્મિક માર્ગમાં સ્થિરતા રાખવી, ધીરતા રાખવી, ગંભીરતા રાખવી, દુઃખોના વાદળો તૂટી પડે તો પણ ભગવાનની નિષ્ઠામાંથી આપણું મન લેશ માત્ર ડોલે નહીં, ચડાયમાન ન થાય. ઘણી વખત એવું પણ બને, ભક્ત હોય કે સાધુ હોય, સુખ દુઃખના પ્રસંગોની અંદર સ્થિરતા, ધીરતા, ગંભીરતા રાખે, પરંતુ જ્યારે ભગવાન પૃથ્વી ઉપર વિચરતા હોય મનુષ્ય રૂપે અને કોઈ પણ નાનું મોટું મનુષ્ય ચરિત્ર કરે, એ ભલ ભલાને પણ એમાં મનમાં ડગમગાટ થઈ જાય.
એના માટે રાજા પરીક્ષિત મૂર્તિમાન આપણા સામે દ્રષ્ટાંત છે, જેને શૃંગી ઋષિનો શાપ થયો હતો, કારણ કે પરીક્ષિત રાજાએ શૃંગીના પિતાજી શમીક મુનિના ગળામાં મરેલો સાપ નાખી અપમાન કર્યું અને શૃંગીએ શાપ આપ્યો કે જેણે મારા પિતાજીના ગળામાં મરેલો સાપ નાખી અપમાન કર્યું છે એ પછી ગમે તે હોય, રાજા હોય, રંક હોય, ફકીર હોય, સંસારી હોય, એને હું શાપ આપું છું કે સાત દિવસમાં તક્ષકના કરડો અને એનું મૃત્યુ થાઓ. માતાના ઉદરમાં જ્યારે પરીક્ષિત બાળક સ્વરૂપે હતા ત્યારે ભગવાને એની બ્રહ્માસ્ત્ર થકી રક્ષા કરી હતી. ચારે બાજુથી ભગવાને ગર્ભની અંદર રહેલા બાળકને દિવ્ય સ્વરૂપે દર્શન આપ્યા હતા. જોવા જઈએ તો એ ભગવાનનો ભક્ત જન્મ થતા પહેલા ભગવાનના દિવ્ય સ્વરૂપે દર્શન થયા છે, પરંતુ એણે મોટા મોટી ભૂલ એ કરી કે જે આપણા ધર્મના રક્ષક છે, પોષક છે, પાલક છે, પ્રચારક છે, જેના આધારે આપણી ધરતી ટકી રહી છે, જેના તપના આધારે, જ્ઞાનના આધારે, સાધનાના આધારે ભગવાન કૃપા કરીને વરસાદ વરસાવે છે, સૂર્ય તપે છે, માણસ આ પૃથ્વી પર જીવી શકે એવી પ્રકારની અનુકૂળતા ભગવાન કરી આપે છે, એવા સાચા સંતનો એણે અપરાધ કર્યો અને તક્ષકના કરડશે, સાત દિવસમાં મૃત્યુ થશે એવા સમાચાર મળ્યા. ક્ષણનો પણ વિલંબ કર્યા સિવાય પોતાના મોલ માળિયા, દાસીઓ, રાણીઓ, પટરાણીઓ, સુખ સાહેબીનો ત્યાગ કરી ગંડકીના તટ ઉપર આવીને સુખદેવજી જેવા સાચા સંતની શરણાગતિ સ્વીકારી, પ્રાર્થના કરી કે મને આ કાળના મુખમાંથી મુક્ત કરો, મને બચાવો, સાત જ દિવસ મૃત્યુ આડા બાકી છે. તે સમયે સુખદેવજી મહારાજે કહ્યું કે હું તને ભાગવત ભણાવું છું. ભાગવતની અંદર સંતોના, ભક્તોના, આધ્યાત્મિકતાના, એકાંતિક ધર્મના, ભાગવત ધર્મના ઘણા ઘણા આખ્યાનો પ્રસંગો છે અને ભગવાન કૃષ્ણના લીલા ચરિત્રોનું તું પાન કરીશ તો તને કાળ કર્મ માયા કોઈના બાપની તાકાત નથી, તારો વાળ પણ વાંકો કરી શકે, તારું મૃત્યુ મંગલ બની જશે. ઘણી બધી કથાઓ સંભળાવતા સંભળાવતા જ્યારે દસમા સ્કંદની અંદર શ્રી કૃષ્ણ ભગવાનના બાલચરિત્રોનું પાન કરાવતા હતા, ચીરહરણ લીલા આવી. ત્યાર પછી શરદ પૂર્ણિમાની રાત્રિના સમયની અંદર વૃંદાવનની ભૂમિ ઉપર મહારાસલીલાનું વર્ણન જ્યારે શુકદેવજી પોતાની નજરની સામે કરતા હોય એવા દર્શન કરતા કરતા તન્મયતાથી કરતા હતા ને આ રાજા પરીક્ષિતને પોતાને મનમાં ડગમગાટ થયો. ગુરુદેવ, તમે એક બાજુ એમ કહો છો, યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમ અધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ પરિત્રાણાય સાધૂના વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામી યુગે યુગે. ભગવાનના અવતારો જ્યારે જ્યારે પૃથ્વી ઉપર થયા ત્યારે અધર્મનો ઉચ્છેદ કરવા માટે, ધર્મનું સ્થાપન કરવા માટે, દુષ્ટોનો સંહાર કરવા માટે અને સાધુ સંતોની રક્ષા કરવા માટે એવા ભગવાનના ચરિત્રો તમે સંભળાવી રહ્યા છો. એવા ભગવાન એમણે અધર્મનું આચરણ કેમ કર્યું? સામાન્ય મનુષ્ય હોય તે પણ પોતાની અર્ધાંગીની ધર્મપત્નીનો ત્યાગ કરી અને બીજા સાથે સંબંધ ન બાંધે. પરદારાભિમદર્શનમ, મનમાં ડગમગાટ થયો, અંતર ડોલે નહીં. અને તે વખતે સુખદેવજી મહારાજે વિચાર કર્યો કે જેના દ્વારા જે ચરિત્રનું અમૃતનું પાન કરવાથી જીવાત્મા માયામુક્ત બની શકે એવા ભગવાનના ચરિત્રની અંદર રાજા પરીક્ષિતને શંકા થઈ છે. પ્રેમની વાત સુણી પરીક્ષિત સવળી સમજણ નવ લીધી રે, શુકજીએ રસને છુપાડ્યો મોક્ષ રીત કહી દીધી રે. બે દિવસ બાકી છે, ક્યારે તક્ષકનાગ આવશે, કાઢશે ને મરી જશે અને એનું કલ્યાણ રખડી પડશે. એટલા માટે સુખદેવજીએ સંક્ષિપ્તમાં કહ્યું કે લાકડાને ઉદય લાગે, કપડાને ઉદય લાગે, દિવાલને ઉદય લાગે, વૃક્ષને ઉદય લાગે, પરંતુ એ ઉદય જો અગ્નિને લાગવા જાય ને તો ઉદય પોતે અગ્નિ સ્વરૂપ બની જાય છે. ભગવાન તો તેજસ સ્વરૂપ છે. તેજી અસામન દોષાય વન્ને હે સર્વભુજો યથા.
ઉદય બધાને લાગે, પરંતુ ભગવાન અગ્નિ સ્વરૂપ છે, એને લાગી શકે નહીં. માટે આમાં શંકા ન કર. જે પોતાના મોક્ષ માટે, જીવનને ધન્ય બનાવવા માટે, માયા મુક્ત થવા માટે સુખદેવજી જેવા સાચા સંતની પાસે ભગવાનની કથા સાંભળે છે, ત્યાં એના અંતરમાં ડગમગાટ થયો કે આને ભગવાન કેમ કહેવાય? કન્યાઓના કપડાં ચોરે અને પરસ્ત્રી ગમન કરે, ડગમગાટ થયો. એટલા માટે બ્રહ્માનંદ સ્વામી કહે છે, ભગવાનનો ખરો ભક્ત કયો? મહારાજે વચનામૃતમાં કહ્યું, જ્યારે જ્યારે ભરતખંડની અંદર મનુષ્યનો દેહ જીવાત્માને મળે છે ત્યારે ભગવાન કે ભગવાનના સાધુ આ પૃથ્વી ઉપર જરૂર વિચરતા હોય છે અને જેને એની ઓળખાણ થાય એ ભગવાનનો ભક્ત થાય છે. ભગવાનને ઓળખે, પ્રગટને ઓળખે, પ્રગટમાં પ્રતીતિ લાવે, એ સ્વરૂપનિષ્ઠા પાક્કી કરે, એના કોઈ પણ ચરિત્રની અંદર શંકા કુશંકા ન કરે, ત્યારે સમજવો કે એ ભગત સાચો, એ મુમુક્ષુ સાચો. બ્રહ્માનંદ સ્વામી એટલા માટે કહે છે, ટેક ન મેલે રે તે મર્દ ખરા જગમાહી, ટેક ન મેલે રે તે મરદ ખરા જગમાહી. કઈ ટેક, કઈ દ્રષ્ટિ? સોનું બેંગલના રૂપમાં હોય, વીંટીના રૂપમાં હોય, કંઠના હારના રૂપમાં હોય, કુંડળના રૂપમાં હોય, મુગટના રૂપમાં હોય, પણ મૂળ સ્વરૂપની અંદર એ સોનું છે. એમ ભગવાન જ્યારે આ પૃથ્વી પર પધારે ત્યારે મનુષ્ય ચરિત્ર કરે કે દિવ્ય ચરિત્ર કરે, કોઈ પણ પ્રકારના નાના મોટા આપણા બુદ્ધિના બીબામાં ન બેસે એવા ચરિત્ર કરે, એની અંદર પણ જેનું મન ચડાયમાન ન થાય એ ભગવાનનો ભગત છે. આ પંક્તિના અનુસંધાનમાં વિશેષ ચિંતનની વાતો આપણે આવતીકાલે સાંભળીશું. બેંગ્લોરથી પ્રેમ શાસ્ત્રીના સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.